નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે આવી પહોંચ્યા છે કપુરા ગામમાં, વ્યારા તાલુકાનું કપુરા ગામ, કે ત્યાં ભૂતકાળમાં પણ અનેક વખત ભ્રષ્ટાચારના આરોપો તો થયા છે, પણ આજે કંઈક નવો ભ્રષ્ટાચાર આપણે એમના ગ્રામજનોના મુખે સાંભળીએ. જી, આપનું નામ?
સમીર ચૌધરી.
જી, આજે તમે શું અહીં શેના માટે ભેગા થયા છો?
અહીં આજે જે આપણે સ્થળ પર ઊભા છે એ સ્થળ ગ્રાઉન્ડ બનાવવા માટે બે હજાર બાવીસમાં મનરેગા દ્વારા ફાળવવામાં આવ્યું હતું અને ગ્રામ પંચાયતમાં એને નક્કી કર્યું હતું કે આ જગ્યા પર ગ્રાઉન્ડ બનાવવાનું છે, પણ આજે બે હજાર પચીસ આવ્યા છતાં આ જગ્યા પર ગ્રાઉન્ડ બન્યું નથી, એટલા માટે આજે અમે અહીંયા ઉપસ્થિત થયા છે.
અ, કઈ સાલમાં નક્કી કરવામાં આવ્યું હતું?
બે હજાર બાવીસમાં.
બે હજાર બાવીસમાં જ્યારે નક્કી થાય છે કે આ જગ્યા જે ગૌચર છે કે સરકારી છે?
સરકારી છે.
સરકારી છે. તો આ સરકારી જગ્યા ઉપર રમત ગમત માટે પ્લેગ્રાઉન્ડની વ્યવસ્થા કરવાની એટલે સરકારની એક ગ્રાન્ટ આવે છે અને એની અંદર નક્કી કરવામાં આવે છે. તો એ ગ્રાન્ટ અત્યાર સુધી કોઈ જગ્યાએ ઉપયોગમાં લેવામાં આવી છે ખરી?
આ જ જગ્યા પર આ ગ્રાઉન્ડ બનાવવા માટે ઘણી બધી મહેનતો મનરેગા દ્વારા અને ગામના લોકો દ્વારા કરવામાં આવી, પણ આ ગ્રાઉન્ડ પૂરું સંપૂર્ણ બનાવવામાં નથી આવ્યું, એનો અમને વાંધો છે.
જી, ગામ ગ્રાઉન્ડનું કામ કોઈક વખત ચાલુ કરવામાં આવ્યું હતું અહીંયા?
હા, ચાલતું હતું. બે હજાર બાવીસ પછી એમના પર કામ ઘણા બધા કરવામાં આવ્યા. અહીંયા ઝાડી ઝાંખરા જંગલ જેવું હતું, એને સાફ સફાઈ કરીને આટલું બનાવવામાં આવ્યું છે, પણ આ આ જગ્યા જે છે એ રમત લાયક નથી.
જી.
એને આજે અમે બે હજાર પચીસમાં અમને લોકપાલ દ્વારા જ્યારે ચકાસણી કરવા માટે ભેગા કરવામાં આવ્યા ત્યારે ખબર પડી કે આ ગ્રાઉન્ડ બનવામાં પૂર્ણ બન્યું નથી એમ.
જી, હવે આ ગ્રાઉન્ડ બનાવવા માટે કેટલી રકમનો ઉપયોગ કરવામાં આવ્યો છે ઓન પેપર, આપને કંઈક ખ્યાલ છે?
મને જ્યાં સુધી ખબર છે ત્યાં મનરેગા દ્વારા આ પંચ આની ફાળવણી ચાર લાખ ત્રીસ હજાર જેટલી ફાળવવામાં આવી છે.
જી, ચાર લાખ ત્રીસ હજાર જેટલી ફાળવણી કરવામાં આવી છે ગ્રાઉન્ડના વિકાસ માટે કે ડેવલપ માટે કે બનાવવા માટે. તો એનામાંથી આની આ ગ્રાઉન્ડ બનાવવા માટે કેટલા રૂપિયાનો અંદાજિત ખર્ચ જો થયો હોય તો કર્યો હોય?
હવે અત્યાર સુધી જે ગ્રાઉન્ડની હાલત જોઈને જોઈએ છે તો લાગે છે કે એ લોકોએ પૂરેપૂરો ખર્ચો કર્યો હોય તો ગ્રાઉન્ડ બનવું જોઈએ, અને ગ્રાઉન્ડ નથી બન્યું એટલે એનો મતલબ એવો થાય છે કે આના પર પૂરો સંપૂર્ણ ખર્ચો નથી થયો.
જી, એટલે કાગળ ઉપર તો એક કમ્પ્લીટ ગ્રાઉન્ડ બોલે છે, ક્રિકેટનું રમવા લાયક કે કોઈ પણ રમતનું રમવા લાયક માટેનું એક ગ્રાઉન્ડ બોલે છે, પણ સ્થળ ઉપર નથી, એવું કહી શકાય?
કહી શકાય, જોઈને જ આપણને ખબર પડે છે કે અહીંયા કોઈ પણ રમત રમી શકાય એ હાલતમાં નથી અત્યારે આ ગ્રાઉન્ડ.
જી જી, એટલે જે સરકાર એક રમતવીરો માટે કે એના માટે અલગ અલગ બધી યોજનાઓ લાવતી હોય તે આ જ રીતે ક્યાંક ને ક્યાંક પાણીમાં જતી હોય કે ભ્રષ્ટાચારનો ભોગ બનીને કોઈક મોટા લોકોના કે પ્રાંત અધિકારીઓના કે અધિકારીઓના ખિસ્સા ભરવાનો એક કેન્દ્ર હોય એવું કહી શકાય?
કહી શકાય, કેમ કે અમારું જે કપુરાનું એક કહેવાય ને કે ગામનું સ્વાભિમાન, ગામનું ઘરેણું કહેવાય ગ્રાઉન્ડ હોય તો ઘણી બધી રમતો રમી શકાય, ટ્રેનિંગ માટેની પ્રેક્ટિસ કરી શકાય, દોડવા માટે. એટલે ગ્રાઉન્ડ હોવું જરૂરી છે ગામના વિકાસ માટે.
જી,
તો આ ગ્રાઉન્ડ નથી બન્યું તો એની આ ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરી શકાય છે અમારા તરફ.
જો આ ભ્રષ્ટાચાર થયો હોય કે થયો છે તો આના માટે જવાબદાર કોને કોને ગણો?
તો સૌપ્રથમ તો જે પણ અધિકારીઓ આ બિલ પાસ કર્યા હોય, જેણે પણ આનો જીઓટેગ કર્યો હોય, જે પણ અધિકારીઓ આ ગ્રાઉન્ડની મુલાકાત લીધી હોય જે તે ટાઈમે, એ લોકોએ આ સંપૂર્ણ ગ્રાઉન્ડ બની ગયો એવું કહે છે.
હા
તો અત્યારે બન્યું નથી, અમને ખબર પડી છે, કેમ કે એની તપાસણી આવી હતી.
જી.
એક અરજદાર દ્વારા આની તપાસ માંગવામાં આવી કે કપુરા ગ્રામમાં ગ્રાઉન્ડ જે બન્યું છે એ સંપૂર્ણ નથી. ત્યારે અમને પણ લોકપાલ દ્વારા બોલાવવામાં આવ્યા કે તમારા ગામમાં ગ્રાઉન્ડ બની ગયું છે. ત્યારે ખબર પડી છે કે ગ્રાઉન્ડ સંપૂર્ણ નથી બન્યું. સંપૂર્ણ ગ્રાઉન્ડમાં જે માપદંડ હોય તે એક પણ માપદંડ અહીંયા જોવામાં નથી આવતો કપુરા આખા ગામમાં.
નરી આંખે દેખાઈ આવે છે કે અહીંયા ગ્રાઉન્ડ નથી, પણ આ ગ્રાઉન્ડ નથી એની તપાસની અંદર કેટલો સમય વીતી ગયો છે?
લગભગ દોઢ મહિનો થઈ ગયો, છતાં પણ હજુ સુધી રિપોર્ટ આપવામાં નથી આવ્યો.
એટલે ક્યાંક ને ક્યાંક એક અધિકારી બીજા અધિકારીનું ખેતું હોય છે, સ્પષ્ટ દેખાતું હોય તેમ છતાં કાર્યવાહી કરતા અધિકારીઓના પણ હાથ રૂજે છે એવું લાગે છે?
સો ટકા.
એનું કારણ શું હોઈ શકે?
કારણ શું હોય કે ગ્રાઉન્ડ નથી બન્યું, એના બચાવવા માટે ધમ પછાડાઓ ચાલે છે અધિકારીઓ દ્વારા, એવું અમને લાગે છે.
જી, આપે એક જણાવ્યું હતું કે આ ગ્રાઉન્ડની જગ્યાએ બીજું ગ્રાઉન્ડ બતાવવા માટે એ ગ્રાઉન્ડને વ્યવસ્થિત બનાવવાનું કામ અત્યારે હાલ ચાલી રહ્યું છે, તે આનાથી કેટલા અંતરે છે?
એ અહીંથી પાંચસો મીટરની અંતરે છે.
જી, તો હવે આ લોકોનું આગળનું પ્લાનિંગ શું છે?
એ એ રીતે જોવા જઈએ તો એવું લાગે છે કે આ ગ્રાઉન્ડને બદલામાં આ લોકો બીજું ગ્રાઉન્ડ બતાવીને એવું બનાવવા માંગે છે કે ગ્રાઉન્ડ સંપૂર્ણ બની ગયું છે.
બની ગયું છે.
બાકી એ ગ્રાઉન્ડ તો વર્ષોથી છે કે જે વર્ષોથી તેના પર ગ્રાઉન્ડ તરીકે રમત રમાય છે, પણ એ સંપૂર્ણ ગ્રાઉન્ડ નથી. એ પણ
જી, આ ગ્રાઉન્ડ જે ખરું તે કઈ કઈ રમત માટે બનાવવામાં આવેલું હતું?
ગ્રાઉન્ડનો ઉપયોગ તો ઘણી બધી રમતો થાય છે, એથ્લેટિક્સ છે, પછી આપણી જે દરેક રમતો માટે. પણ હાલ જોઈને એવું લાગી રહ્યું છે કે આ ગ્રાઉન્ડનો ઉપયોગ સંતાકુકડી રમવા માટે બહુ યોગ્ય લાગે છે. એના સિવાય આપણા આ ગામડાઓમાં જે રમતો રમાય છે એ યોગ્ય રીતે લાગે છે આ ગ્રાઉન્ડ જોઈ.
જી, આપનું નામ?
ગામિત જયદીપ, પોતે વોર્ડ સભ્ય છું.
જી, કપુરા ગ્રામ પંચાયતની અંદર કયા વોર્ડમાં?
સાત નંબર.
સાત નંબર. તો આ જે ગ્રાઉન્ડ બન્યું છે તે તમારા વોર્ડમાં આવે છે?
ના,
નથી. ઓકે, હવે આ જે ગ્રાઉન્ડ બન્યું છે, સમીરભાઈ કહે છે કે ઓન પેપર કહે કહેવામાં આવે છે કે ચાર લાખ ત્રીસ હજાર રૂપિયાની મોટી રકમ એ ખર્ચીને અહીંયા એક ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, તો જગ્યા પર જોતા તમને શું લાગે?
ગ્રાઉન્ડ તો જો બન્યું જ નથી.
હા
અમે ગામના છે, અમે દેખીતી આંખે છે કે ગ્રાઉન્ડનું કામ થયું નથી.
જી,
એની અમે તપાસ બોલાવી હતી અને તપાસનો હજુ જવાબ અમને મળ્યો નથી.
હા, જી, હવે જો આની યોગ્ય તપાસ થાય તો તમારી માંગણી શું રહેશે?
માંગણી એક જ રહેશે કે અમારે ગામમાં એક વ્યવસ્થિત ગ્રાઉન્ડ બનવું જોઈએ.
જી, બીજું કે આ જે અત્યારે કાગળ ઉપર તો કહે છે કે ગ્રાઉન્ડ બની ગયેલું છે, તો કાગળ ઉપર વગ માર્યા જેવી ઘટના ખરી આ?
કાગળ પર તો ખાલી ફક્ત એ લોકોએ પોતે કર્યું છે, કામ કર્યું નથી, કાગળ કર્યા છે ખાલી.
હા, અચ્છા, એટલે કાગળ ઉપર તો ગ્રાઉન્ડ બોલે છે પણ જગ્યા પર નથી, બરાબર ને?
હા હા,
જી, તો હવે તમારી માંગણી શું રહેશે? તપાસ કયા પ્રકારની થવી જોઈએ?
માંગણી એક સારી રીતના થવું જોઈએ અને ગામમાં ગ્રાઉન્ડ વ્યવસ્થિત બનવું જોઈએ. અમે આગળ બતાવેલું જગ્યા અને એ લોકોએ યસ બી કરેલું.
આમાં સીધો આક્ષેપ એવો ખરો તમારો કે ચાર લાખ ત્રીસ હજાર રૂપિયા સીધા સીધા અધિકારીઓ કે પદ અધિકારીઓના મેળા પીપળામાં ખવાઈ ગયા હોય?
ખવાઈ ગયા.
ત્યારે આ સમગ્ર મામલાને લઈને જવાબદાર અધિકારી એવા તલાટી કમ મંત્રી તથા અરજદાર દ્વારા શું કહેવામાં આવ્યું તે તમામ માહિતી સાથેનો વિડીયો ટૂંક સમયમાં અપલોડ કરવામાં આવશે, જે માટે બન્યા રહો Tapi Swaraj ન્યૂઝ ચેનલ સાથે.